ભાવનગર શહેરની વાત કરીએ તો ભાવનગર શહેરમાં pm મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જી હા, 20 સપ્ટેમ્બરના રોજ pm મોદી ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા બિસ્માર રોડ રસ્તાનું સમારકામ, સાફ સફાઈ, હોર્ડિંગ્સ, જાહેર સભા અને સ્ટેજ સહિતની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. pm મોદીના આગમનને લઈ સુરક્ષા વ્યવસ્થાના પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવી રહ્યા છે. એરપોર્ટથી લઈને જે શો રૂટ છે તેના પર અને જવાહર મેદાન સભા સ્થળ પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની ટીમ સાથે ચેકિંગ હાથ ધરાયું છે. સાથે જ પોલીસ શહેરમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. શહેરના એરપોર્ટ, સુભાષનગર, મહિલા કોલેજ, ઘોઘા સર્કલ, રૂપાણી સર્કલ અને જવાહર મેદાન સુધી તમામ રોડ રસ્તાઓ પર બેરિકેડ લગાવી દેવાયા છે. તો pm મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ. pm મોદી ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે અને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. તૈયારીઓનો જે પ્રારંભ છે તે થઈ ગયો છે.